Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે. ચલો આજે આપણે ઉત્તર ગુજરાતના પ્રખ્યાત લીલી તુવેરના ટોઠા બનાવીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે પ્રેશર કુકર લેશું. તેમાં આપણે લીલા દાણા છે તુવેરના, એ એક કપ છે તે એડ કરશું. એના જ માપથી આપણે અડધો કપ પાણી ઉમેરીશું. એક ચમચી જેટલું નિમક ઉમેરીશું. એક ચૂટકી જ ખાવાના સોડા નાખીશું, એટલે આપણે લીલી તુવેરના દાણા છે એકદમ લીલાછમ જેવા રહેશે. હવે ઢાંકણ દઈ અને બે વિસલ કરીશું. હવે આપણી તુવેર બફાય છે ત્યાં સુધીમાં આપણે એનો વઘારની તૈયારી કરી લઈએ. બે મોટી ચમચી તેલ લેશું. હવે આપણે એક ચમચી જીરું એડ કરીશું, હિંગ એડ કરીશું, થોડું સતરે જાય પછી લીલું લસણ. જેટલા આપણે તુવેરના દાણા લીધા છે એટલા જ માપથી આપણે ડુંગળી કાપેલી લીધી છે, તેને સરસ સાંતરી લઈએ. આપણી ડુંગળી બ્રાઉન થઈ ગઈ છે તો આદુ મરચાં, ટમેટાની પ્યુરી. હવે આપણે મસાલા એડ કરીશું. એક અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, બે મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું. નિમક આપણે થોડું જ લેશું. આપણે ટોઠા બાફવામાં પણ નિમક નાખ્યું હતું. હવે પાંચ મિનિટ માટે ગ્રેવીને થોડી વાર ચડવા દઈશું. હવે આપણા ટોઠા સરસ બફાઈ ગયા છે તો શાકમાં એડ કરી દઈશું. આપણી ગ્રેવી સરસ મજાની ચડી ગઈ છે તો ટોઠા એડ કરી દઈશું. તુવેર, લીલા લસણના પાન ઉપરથી સ્પ્રેડ કરીશું.
થોડું પાણી નાખીને ચડવા દઈશું થોડી વાર. હવે બે મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણી તુવેર સરસ ચડી ગઈ છે. કોથમીરથી ગાર્નિશ કરીશું. તો ચલો તેને સર્વ કરીએ. જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો, ગીતાસ કુકિંગ કોર્નરને ફોલો કરો. આવી અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરો. Thank you.